હા ગાઈસ, પહોંચી ગયા આપણે સુવા આવી ગયા આપણે. નવ દસ અગિયાર નો પ્રોગ્રામ છે અને ત્યાં જો અમે પહોંચી ગયા છીએ. આ બહારનો નજારો બહાર પેલા બતાવી દઉં તમને બધો ફેસ્ટિવલનો, હે ને? હજી ઘણા લગી લંબો લાંબો છે. હજી અત્યારે ઘણું પબ્લિક ઓછું છે, પણ તમને બતાવું આખે આખો જો નજારો અહીંથી લઈને ઠેઠ સુવાલી બ્રિજ લગી છે. તો ચાલો હવે આગળનું પણ તમને પાછું બતાવશું. પહેલા આપણે અંદર એન્ટ્રી કરશું, ત્યાં કઈ રીતનું આખું આયોજન છે તે બતાવીશું. જોઈએ હવે, ચાલો. એન્ટ્રીની સાથે પહેલા તો અહીંયા બધાને નાસ્તા પાણીના સ્ટોલ, બધા અલગ અલગ સ્ટોલ છે અહીંયા. આ પહેલા તો આખો સ્ટોલનું આખું છે બધા અહીંયા. આ છે સુવાલી બ્રિજની એક રોનક, હે ને બા? અને અમે જો અત્યારે બધા કેન્ડી ઉપર આવી ગયા છે. બધા કેન્ડી ખાવી છે. માવા મલાઈ બે ખાવી છે અમે. આ બે કેસર પિસ્તા, મારે માવા મલાઈ છે. જો આ સુવાલી બીચ ને બીચ ઉપર અત્યારે ઘણું પબ્લિક દેખાય છે. આ સાઈડ એટલું છે, આ સાઈડ આપણે તમને જોવું તો આ સાઈડ આખું નાના બાળકોને રમવા માટેનું આખું છે, એટલે ત્યાં થોડું પબ્લિક વધારે છે. અને બીચ પાણી ભરપૂર છે અને પ્લસ જે અહીંયા જે આયોજન છે સુવાલી બીચ પર, એ અહીંયા પતંગ મહોત્સવનું આખું આયોજન છે ને તે અહીંયા ઉપર રાખવામાં આવ્યું છે. અને અમે અહીંયા અત્યારે બધા, કેમ કે ત્યાં અત્યારે કોઈ આયોજન નથી એટલે અહીંયા નીચે છે કાર્યક્રમ બધા છે તે સાંજના છે. લોક ડાયરો આ તે બધા સાંજના પ્રોગ્રામ છે. એટલે બધા અમારા મિત્રો સૌ ઘણા બધા અમારા ફ્રેન્ડ પણ મળ્યા છે અમને અહીંયા. તો એ બધા પણ અત્યારે અહીંયા ઘણા ઘણા ફરવા આવ્યા છે. શનિવાર છે છતાં ઘણા મિત્રો અમારા ફ્રેન્ડ સર્કલમાં મળ્યા, અમારા ફોલોઅર્સ મતલબમાં, એટલે ઘણા બધા અમને મળ્યા અહીંયા સુવાલી બીચ પર. તો સારું કહેવાય મિત્રો, તમે બધા અમારી ઘોડે ટાઈમ લઈને અને આ નાના નાના બાળકોને તમે લઈને આવ્યા છો. તો આવી રીતે આપણા નાના નાના બાળકોને પણ લઈને આવવા જેવું છે, કેમ કે કાલે રવિવાર છે, કાલે ટ્રાફિક હશે, તો કાલે પણ આવજો મિત્રો. કાલે એક દિવસ હજી બાકી છે. અને અમે જો અમારું ચાર જણા અમે સહી, અને અમારા ભાઈ જો આજે એને સ્કૂલમાં રજા છે એટલે એને પણ અત્યારે લઈને આવી ગયા છે. આજનો દિવસ મનોરંજન કેવું પૂરું આપે છે જો એને કોઈ હોય કે ન હોય કે એકલા તો આપણે મનોરંજન કરવાનું જ છે, એટલે એકલા એકલા મસ્તી મજાક કરી રહ્યો છે.
પણ એકલા મજા નથી આવતી.
નથી મજા આવતી એકલા? કેમ?
બધા હોય તો.
એવું છે. તો અમારું ગ્રુપ આજે નથી, હવે ચાર જણા જ આવ્યા છે, એટલે થોડુંક અમારે વરણીને કેવરાવે છે, કેમ કે એકલો પડી ગયો છે, હારે રમવા વાળું કોઈ છે નહીં. સુવાલી બ્રિજ ઉપરનો જો આખો નજારો હવે તમને નજીકનો બતાવી દઉં છું. અહીંયા અત્યારે પાંચ વાગ્યા અને પાંચ વાગ્યાનું પબ્લિક વધતું જાય છે, બધું પબ્લિક વધતું જ જાય છે અને બધું પબ્લિક. અહીંયા પણ એટલા સ્ટોલ લાગી ગયા છે, જ્યાં રેગ્યુલર સ્ટોલ છે એ બધા છે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. અને
નાટક નાટક કરીએ, નાટક નાટક રમીએ, ચાલો નાટક નાટક રમીએ, નાટક નાટક કરીએ, ચાલો નાટક નાટક કરીએ, નાટક નાટક રમીએ, ચાલો નાટક નાટક રમીએ.
નાટકમાં છે વાત મજાની,
વાત મજાની, વાત મજાની,
સમજો તો છે લાખ ટકાની,
લાખ ટકાની, લાખ ટકાની.
વીજ શક્તિ છે.
तुझको खबर न तुझको पता। ओ,
हर बंदिश से छूट के बस इश्क करेंगे, टूट के अब रोक सके तो रोक ले दुनिया। अरे इश्क किया तो शर्म क्या, इश्क से बढ़ के धर्म क्या, अब टोक सके तो टोक ले दुनिया। हम दोनों बेमिसाल सज धज के कमाल, बाहें डाले हुए बाहों में जो नाचे, ढिंडोरा बाजे रे, ढिंडोरा बाजे रे, ढिंडोरा बाजे रे, ढिंडोरा बाजे रे। उलझते कहाँ, उलझते नहीं दिलों के मंगड़े, ढिंडोरा बाजे रे।
ઢિંડોરા બાજે રે, ઢિંડોરા બાજે રે, ઢિંડોરા બાજે રે. ને એક સુંદર મોકો આપ્યો, લ્હાવો આપ્યો કે તમારી સમક્ષ આવીને અમે બોલિવૂડ અને ગુજરાતી અને આપણું ફોક મ્યુઝિક આપણે પ્રસ્તુત કરી શકીએ. સો એક વખત જોરદાર તાળીઓ થઈ જાય અમારા સુંદર નાનકડા પરિવાર માટે પણ. उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, दिल की पतंग देखो उड़ी उड़ी जाए। हे उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, दिल की पतंग देखो उड़ी उड़ी जाए। उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, दिल की पतंग देखो उड़ी उड़ी जाए। कहने को तो खेल है ये तेरा मेरा साझा, पर मेरा दिल है पतंग और तेरी नजर मांझा। मांझे से लिपटी पतंग जुड़ी जुड़ी जाए, उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, दिल की पतंग देखो उड़ी उड़ी जाए। ये जो पतंग है तेरे ही संग है, तेरी ही ओर से उड़ी उड़ी जाए। दो दिल उड़े हैं, दो दिल उड़े, ऊंचे आसमानों में जुड़े। दो दिल उड़े हैं, दो दिल उड़े, ऊंचे आसमानों में जुड़े। मुझे कब था पता इसका, तेरे प्रेम का एक तारा मन में यूं पल पल बाजेगा। हो मुझे कब थी खबर इसकी, मेरे मन के सिंहासन पर तो सदा को यूं विराजेगा। कोई भी कठिनाई हो या कोई हो मजबूरी, तेरी मेरी एक भी पल होवे नहीं दूरी। मांझे से लिपटी पतंग जुड़ी जुड़ी जाए, उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, दिल की पतंग देखो। ये जो पतंग है तेरे ही संग है, तेरी ही ओर से उड़ी उड़ी जाए। दो दिल उड़े, दो दिल उड़े, ऊंचे आसमानों में जुड़े। दो दिल उड़े, दो दिल उड़े, ऊंचे आसमानों में जुड़े।